જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે વિરમગામ પાર કર્યો છે, વિરમગામ પાર કર્યું છે ભાઈ. તો આપણે અત્યારે સોકલી પહોંચ્યા છીએ, સોકલી. ભાઈ, આપણે અમદાવાદ છે 49 કિલોમીટર છે, ગાંધીનગર છે 70 કિલોમીટર. ભાઈ ભાઈ ભાઈ, સામે જાય છે સંચાણા. આપણે બાયપાસમાંથી નીકળશું. સંચાણા, સંચાણા. ખાલી સાઈડમાં રસ્તો જાય છે સચાણા ગામ અંદર. આપણે બાયપાસમાં ડ્રાઈવર સાઈડ હાલ્યા જશું. ભાઈ ભાઈ ભાઈ, ઉગતા સૂરજ દાદાના દર્શન કરી લો. મસ્તીનો વ્યૂ આવે છે ભાઈ. ભાઈ ભાઈ, સરખેજ છે 31 કિલોમીટર સરખેજ. ભાઈ, ટ્રેન લોડ કરીને ઊભી છે ડીઝલના. અમને ડીઝલ આપો ભાઈ, ટ્રેન વાળા ભાઈ, અમને ડીઝલ આપો, આમાં ટાંકી ફૂલ કરી દો. ટ્રેન જાય છે, ટ્રેન. આપણે છારોડી કને પહોંચ્યા છીએ, છારોડી. ભાઈ, તો આપણે સાણંદ ટોલ નાકા ભાઈ પહોંચ્યા છીએ, સાણંદ ટોલ પ્લાઝા. ભાઈ, તો આપણે સાણંદ પહોંચી આવ્યા છીએ. સાણંદ અમદાવાદ છે 26 કિલોમીટર.
આપણે જાશું બાયપાસમાં. સાણંદ બાયપાસ. ભાઈ, સાણંદ બાયપાસમાં ઉમિયા માતાજીનું મંદિર આવ્યું ભાઈ. તો ભાઈ, સાણંદ બાયપાસ થયો પૂરો. હવે આપણે વળી અમદાવાદ હાઈવે ઉપર ચડી જશું. નોબલ હોટલે જઈએ, નાસ્તો બાસ્તો કરીએ. ભાઈ, તો આપણે ગોપીપુર પહોંચી આવ્યા છે. ગોપીપુર નોબલ હોટલે ઊભા રહી નાસ્તો બાસ્તો કરીએ. નોબલ હોટલે એક આપણા ભાઈ સબસ્ક્રાઈબર છે, કોમેન્ટમાં આવ્યો હતો ભાઈ, નોબલ હોટલ. ભાઈ, આપણે ઉલારિયા કને પહોંચ્યા છે. ઉલારિયા અમદાવાદ છે હજી 15 કિલોમીટર, 15 ને 15 30, આપણે હજી 30 કિલોમીટર કાપવાના છે ભાઈ. આખી રાત ઉજાગરો કર્યો છે ભાઈ. ભાઈ, તો આપણે નોબલ હોટલે પહોંચવા આવ્યા છીએ. નોબલ હોટલ નાસ્તો પાણી કરી લઈએ, પછી અહીંયાથી નીકળીએ. ભાઈ, તો આપણે નોબલ હોટલે ઊભા છીએ. સબસ્ક્રાઈબર ભાઈ ભેગા થયા છે, ચા પાણી પીએ, પછી આગળ નીકળીએ વળી. આપણે ચિરીપાલ બારેજા કંપની પાસે પહોંચી આવ્યા છીએ. ચિરીપાલ બારેજા. ભાઈ, તો આપણે કાંટામાંથી ચડાવી નાખીએ ગાડી કાંટા ઉપર. આપણે જઈએ છીએ અંદર ખાલી કરવા. જોઈએ હવે કયા પ્રમાણે ખાલી થાય. ચિરીપાલ બારેજા. આપણે અહીંયા ડ્રાઈવર સાઈડ મારશું, બિલટી લઈ લીધી છે આપણે ગેટ ઉપરથી.
ભાઈ, આપણે પ્લાન્ટ કને પહોંચવા આવ્યા છીએ. ભાઈ, તો આપણી ગાડી ખાલી કરવા લાગી છે. તો આવી રીતના ગાડી આખો મશીન અંદર ઘૂસી જશે ભાઈ. તો ભાઈ, આપણે કમ્પ્લીટ કરીને હવે બહાર નીકળશું. ગેટ ઉપર આઉટ કરાવવાની સફેદ પરચી આપી છે, આઉટ કરાવીને પછી નીકળશું. આ છે કંપની. ભાઈ, તો આપણે ખાલી કરી નીકળી ગયા છે. વરસાદ જેવો થઈ રહ્યો છે, ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી ન કહેવાય ભાઈ. અંધારું થઈ રહ્યું છે. ભાઈ, તો આપણે ખાલી કરી હાઈવે રોડ ચડી ગયા છીએ. અત્યારે આવશે રિંગ રોડ, બાયપાસ વાળો અમદાવાદ રિંગ રોડ. બારેજાથી નીકળી ગયા છીએ. ભાઈ, તો આપણે પીરાણા રોડ કને પહોંચી આવ્યા છીએ, પીરાણા. ભાઈ, તો આપણે ટોલ નાકે પહોંચી આવ્યા છે, રિંગ રોડ. તો ભાઈ, આપણે સાણંદ પાર કરી લીધો છે, સાણંદ. વરસાદ જેવું થઈ રહ્યું છે. ભાઈ, આપણે સચાણા પહોંચવા આવ્યા છીએ. વરસાદ ચાલુ થઈ ગયો છે, પવન લાગે ફૂલ.
ભાઈ, તો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો ભાઈ. આવો મેઘરાજા, આવો, પધરાવો, પધારો પધારો મેઘરાજા. ફૂલ પવન ને વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. તો વરસાદ ચાલુ જ છે. વિરમગામ પહોંચ્યા છીએ, હજી ચાલુ જ છે વરસાદ.